એટલે તમે એવું કહેશો કે માં તમે ભૂલ કરો છો, માતાજી ભૂલ કરી, માતાજી મળી, માતાજી ખાઈ ગઈ, માતાજી મારે, એટલે એવું ના હોય ગોડાઓ. કોઈ એક માણસ તો મને બતાવો. મેં તો કીધું છે પૂરા ભારતભરમાંથી કીધું છે, મેં તો રમણ ગુજરાતની વાત નહીં, આ જિલ્લાની વાત નહીં, તો ભારતભરમાં કીધું કે એક માણસ મને બતાવો કે માતાજી નડે છે, માતાજી ખાઈ જાય છે એમ. લાવો ચાલ લાવો એ ગાડી મારવામાં, હું બેઠી છું ગાદી પર આ રહી લો. એક માણસ જલ લાવો ખાલી મને તો માં નડે છે, માં ખાય છે એમ. પછી હું બતાવું કોણ કોને ખાય છે, હું પછી ખુલ્લું કરી નાખું, પછી પકડી લાવજો, કોઈએ રહેવા ના જોઈએ. પછી હું બતાવું કે કોણ કોને ખાય છે એમ, કોણ કેટલી જમીન ખાવા લાય, કોને નાટક કર્યું હતું, પછી બતાવું તમને કોણ કેટલું ખાવા માટે કોની વિદ્યાઓને તાંત્રિક કર્યું હતું, અને કોને કહેવાય છે ને કે કોની જોડે છલ કપટને દગા કર્યા તે મને માતાને ખબર પડે તાણ હું કહી દઉં એને ફટ લગે.
હા
હું એમાં મોત છોડ નહીં રાખું, એના નોમ હોદી આલ દઈશ કે કેટલા જણાઓમાં કેટલા છંડવેલા છે. એ માતા શું કોઈ દેવી શક્તિને માથે ના પડાય કોઈ દાડો, ધ્યાન રાખજો. આપણે જ્યારે પણ ધરતી પર આવ્યા છીએ ને તારના આપણે મોહ માયામાં ભરાઈ ગયા છીએ. તમને ખબર છે કે તમે હું લઈને જવાના છો, અને લઈને જવાના તો જાઓ, મારો પાવાગઢનો ડુંગરો ફરી આલ દઉં, પણ મિલતા નહીં, ઉચકીને જ લઈને જતા રહેજો ઉપર. નેચે મિલવાનું નહીં, આટલો ડુંગરો આટલું પથરી નહીં અડવા દઉં ને કે એમને તો આખું ઉચકવાનું છે, ફ્રી જાઓ રમણ. અને એ તો એ પણ બીજું બીજું રાજ્ય સુધી ફ્રી આલો, બધા આખું ભારત ફ્રી આલ દઉં. બોલો રહેવાના છો? જો ઉચકીને લઈને જવું પડે, શરત એટલી છે, ઉચકીને લઈને જવાનું, બરાબર? પછી થોડું થોડું તો તોડવાય ના દો, આટલું તકલું નહીં તોડવા દો, કે હોજે વાયરો કાઢી નાખે વારમાં તો. હા, મને તો કમેન્ટમેન એટલે કમેન્ટમેન, હું એ માતા છું. જે છે એ જગત પર દુનિયા પર સાપ સાપ જ છે, બીજું કાંઈ છે નહીં. એટલે હું કહું છું કે તમે ભૂલો કરો છો અને તમે ભોગવી રહ્યા છો. અને કે પાછા કે કંઈક તો ડખાશે મારે, એટલે ડખા શું, મોટો ને મોટો ડખો તો તું શું, મારે ડખા હેના પાછા, હેના ડખા કે હેના ડખા?
સાચી વાત છે,
નહીં તો ગામમાં હરખો રહેતો, નહીં વસ્તીમાં હરખો રહેતો, નહીં તો ઘરમાં હરખો રહેતો, ડખા કે બોલો. અને એવડો મોટો ડખો આવી ગયો હોય અને એ ડખો તો બધે ફરતો હોય પાછો, બોલો. એક જગ્યાએ ઠરતા ને
સાચી વાત,
સાચી છે.
સાચી વાત છે.
હું તો જે હોય કહીશ, કેમ કે એને મારો દીવો કર્યો છે તો હું એના ડખા જોયા જ હશે.
હા, સાચી વાત છે માં, સાચી વાત છે.
પણ હું કહું ના કે એનો ડખો પડે પાછો, બરાબર? પણ ડખા કરતો ફરતો ફરે, શું ફરે, બરાબર? જ્યારે ડખા સુધરશે તારે એવો સીધો થઈ જશે. આ ડખા જ નડે છે, ડખા ડખા જ થઈ ગયા છે બધા. આ ઓછા કરો ને, ઓછા કરો ને, આપણા કર્મ હારા રાખો ને, બધું જ સારું રાખો, બધું જ સારું થશે તમારા જોડે, બધું જ સારું થવાનું છે. અને જે થવાનું તો થવાનું જ છે, તો તમને ખબર છે કે કાલે તમારે જવાનું તો જવું જ પડશે, એમાં બહુ છોડ ચાલે નહીં, કારણ કે તમે જશો તો બીજું કોઈક ઉપરથી આવશે એટલે પાછો વારા ફરતી.